Jammu-Kashmirના LG ગુજરાતની મુલાકાતે આવ્યા છે. તેઓ સોમનાથ પહોંચ્યા હતા. જમ્મુ-કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા સોમનાથની મુલાકાતે પહોંચ્યા, જ્યાં તેમણે સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. LG Manoj સિન્હાએ મહાદેવના દર્શન કરી આરતી ઉતારી હતી. સોમનાથ મહાદેવની ધ્વજા પૂજન કરી શીશ પર લઈ પ્રદક્ષિણા કરી હતી. સ્વહસ્તે ધ્વજા મંદિરના શિખર પર તેમણે અર્પિત કરી. કાર્તિકી પૂર્ણિમાના મેળાનો મન ભરી તેમણે આનંદ પણ માણ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં લોક સાહિત્ય, લોકગાયકની જમાવટ જોવા મળી. માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવીની જોડીએ પણ અહીંયા રંગ જમાવ્યો હતો. તો જમ્મુ-કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા ગુજરાતની મુલાકાતે છે. તેઓ સોમનાથ પહોંચ્યા હતા, જ્યાં સોમનાથ મહાદેવના ચરણોમાં તેમણે શીશ ઝુકાવ્યું હતું. LG Manoj સિન્હાએ મહાદેવના દર્શન કરી ધન્યતા પણ અનુભવી હતી. તેમણે આરતી પણ અહીંયા ઉતારી હતી. સોમનાથ મહાદેવની ધ્વજા પૂજન કરી શીશ પર લઈ તેમણે પ્રદક્ષિણા પણ કરી હતી.